આરતી કંપની દ્વારા જાગેશ્વર ગામે પ્રાથમિક શાળામાં બાળકોને સ્કૂલ યુનિફોર્મનું વિતરણ કરાયું. આરતી કંપની દ્વારા જાગેશ્વર ગામે પ્રાથમિક શાળામાં બાળકોને સ્કૂલ યુનિફોર્મનું વિતરણ કરાયું. દહેજ જીઆઈડીસીમાં આવેલ આરતી કંપની દ્વારા જાગેશ્વર ગામે જાગેશ્વર પ્રાથમિક શાળામાં બાળકોને સ્કૂલના યુનિફોર્મ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આરતી કંપનીના Jayesh sir, Sandeep sir, Nadeem sir અને જાગેશ્વર ગામના ડેપ્યુટી સરપંચ સાહેબ, જાગેશ્વર પ્રાથમિક શાળાના શિક્ષકો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પધારેલ મહેમાનોનું જાગેશ્વર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા પુષ્પ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જાગેશ્વર ગામે પ્રાથમિક શાળામાં બાળકોને સ્કૂલના યુનિફોર્મ મળવાથી બાળકોના ચહેરા પર ખૂબ આનંદની લાગણી અનુભવી હતી. શાળામાં આવા અવારનવાર પ્રોગ્રામ કરવાથી બાળકોમાં પણ સ્કૂલે જવાનો સિલસિલો વધતો હોય છે અને બાળકો ખૂબ આનંદથી ભણી ગણીને આગળ વધતા હોય છે અને બાળકોમાં અવારનવાર કાંઈક નવું કરવાનો વિચાર રહેતો હોય છે. Reporter Mehul Parmar, B N News Gujarati, Dahej.
આજરોજ અમે લોકોએ આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં જે અમે અહીંયા આવ્યા છીએ અને સ્ટુડન્ટ્સોને માટે યુનિફોર્મ આપ્યા છે, એકસો ને છપ્પન યુનિફોર્મ આપેલા છે. એ જ રીતે અહીંયા એક સીઆરના પાર્ટ રૂપે અમે લોકોએ એટી ફાઈવ સોલાર લાઇટ લગાડેલી છે અ, જાગેશ્વર વિલેજમાં અને લુવારામાં પિસ્તાલીસ, લુવારા વિલેજમાં પિસ્તાલીસ સોલાર લાઇટ લગાડેલી છે.
લુહારા વિલેજમાં પિસ્તાલીસ લાઈટ.
અમે હૃદયપૂર્વક અ, જાગેશ્વર અને લુવારા વિલેજનો આભાર માનીએ છીએ કે અમને આ સેવા કાર્ય સીઈઆર કરવા માટે અ, આપેલું છે. એ બદલ અમે એમનો હૃદયપૂર્વક આભાર માનીએ ફરીથી.
સાહેબ, અવારનવાર બાળકોને જે આ રીતના ગણવેશ ભણવાની પ્રવૃત્તિમાં મદદરૂપ થાવ છો તો બાળકોનો ઉત્સાહ વધે એના માટે શું કહેવું?
આ આ જે બાળકોનો ઉત્સાહ વધે એના માટે અમે લોકો એક આ- આરતી ઇન્ડસ્ટ્રીઝ તરફથી એટલો એશ્યોરન્સ આપીએ છીએ કે અમે આવી એક્ટિવિટી રેગ્યુલરલી કરતા રહેશું. અને સ્કૂલમાં બી એક રિક્વેસ્ટ છે કે તમે લોકો બધાને અલગ અલગ ટાઈપના પ્રવાસ કરાવો, અલગ અલગ જગ્યાએ તમે એમને નેચરનું ક્રિએશન કરાવો તો આ બાળકોનો ઉત્સાહ અલગ અલગ રીતે વધતો રહેશે.